નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર બે બહુપદી ચેપ્ટરના વિભાગ એની અંદર પૂછાતા પ્રશ્નોને આપણે સોલ્વ કરવાના છીએ. જેની અંદર આપણે અહીંયા પાંચ ખાલી જગ્યા તમે જોઈ રહ્યા છો, તે પાંચ ખાલી જગ્યાને આજના વિડીયોમાં આપણે સોલ્વ કરવાના છીએ. આની જેવા બીજા વીડિયો પણ અમારી ચેનલ ઉપર વિભાગ એના ગણિતના સોલ્યુશનના મૂકેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમારે જોવાના બાકી હોય તો તમે ચેનલ પર અવશ્ય મુલાકાત કરી અને તે વિડીયોને જોઈ શકો છો અને શીખી શકો છો. ચાલો, વધારે સમય બરબાદ ન કરતા પહેલા પ્રશ્નને આપણે સોલ્વ કરીએ. એટલે અહીંયા આપણે નંબર એક આપી દઈએ અને જોઈએ કે પ્રશ્નમાં શું આપેલું છે. આપ સૌ જોઈ રહ્યા છો કે પી ઓફ એક્સ બરાબર તમને એક બહુપદી આપેલી છે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ ને ખાલી જગ્યા વાસ્તવિક શૂન્યો છે અને બાજુમાં એના વિકલ્પો આપેલા છે. તો ચાલો આ બહુપદીને આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. રકમમાં આપેલું છે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ બરાબર ઝીરો આપેલું છે. તો સોલ્યુશન કરવા માટે અહીંયા એક્સને કોમન કાઢીએ તો એક્સ માઇનસ વન અંદર બાકી રહેશે, એક્સ માઇનસ વન બાકી રહેશે બરાબર ઝીરો. ચાલો, પહેલાં કૌંસ બરાબર ઝીરો એટલે કે એક્સ બરાબર ઝીરો અને એક્સ માઇનસ વન બરાબર ઝીરો લખીએ તો આપણને એક શૂન્ય મળી ગયો, એક્સ બરાબર ઝીરો. અહીંયાથી બીજું શૂન્ય મળશે, એક્સ બરાબર વન. તો અહીંયા વાસ્તવિક શૂન્યોની સંખ્યા કેટલી મળી મિત્રો? બે મળી, એટલે જવાબમાં આવશે બે. તો અહીંયા આપણે ગોળ અંદર રાઉન્ડ કરી દઈએ, રાઉન્ડ કરી દઈએ કે બે આપણો જવાબ છે. ઝડપથી બીજો એમસીક્યુ સોલ્વ કરીએ. એમસીક્યુ નંબર બે, ખાલી જગ્યા બે. ચાલો, ત્રિઘાત બહુપદી y cube minus y square, ઉપર નજર કરતા રહેજો. આપણને અહીંયા બહુપદી આપી છે y cube minus y square, ખાલી જગ્યા વાસ્તવિક શૂન્યો છે એમ આપણને પૂછેલું છે. વિદ્યાર્થી મિત્રો, સીધું જ તમે ઘાત જોઈને શૂન્યોની સંખ્યા લખી દેશો તો જવાબ તમારો ખોટો પડી શકે છે. ચાલો, આના બરાબર આપણે ઝીરો લઈએ શૂન્યો ગોતવા માટે. વાય સ્ક્વેર આમાંથી કોમન નીકળતું મને જણાય છે, તો અંદર બાકી રહેશે વાય માઇનસ વન બરાબર ઝીરો, કારણ કે વાય ક્યુબમાંથી વાય સ્ક્વેર જતો રહેશે એટલે એક વાય બાકી રહેશે. ચાલો, પહેલાં બરાબર ઝીરો લખીએ એટલે વાય સ્ક્વેર બરાબર ઝીરો અને બીજા કૌંસ બરાબર ઝીરો લખીએ એટલે વાય માઇનસ વન બરાબર ઝીરો. તો અહીંયા વાયની કિંમત મળી વાય બરાબર ઝીરો, કારણ કે વાય સ્ક્વેર ઝીરો હોય તો વાય પણ ઝીરો હોય. ચાલો, અહીંયાથી આપણે વાયને કરતા કરીએ એટલે વાય બરાબર એક મળશે. તો અહીંયા ફરીથી આપણને બે જવાબ મળ્યા, એનો મતલબ કે વાસ્તવિક ઉકેલની સંખ્યા બે આવશે મિત્રો, ત્રણ આવશે નહીં. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન જોઈએ. થિયરી બેઝ પ્રશ્ન છે. પ્રશ્ન નંબર ત્રણને આપણે જોતા રહીએ, શું આપેલું છે જોતા રહીજો.
એક બહુપદી તમને આપેલી છે A x square plus B x plus C નો આલેખ નીચેની તરફ ખુલ્લો પરવલય છે, તો વિધાન કયું સાચું? આપણને ત્રણ ઓપ્શન આપેલા છે, ત્રણ ઓપ્શનમાંથી કયો ઓપ્શન સાચો? તો જો નીચેની તરફ ખુલ્લો પરવલય હોય એનો મતલબ કે થિયરીમાં આપણે અહીંયા બાજુમાં લખીએ ત્રીજો પ્રશ્ન, નીચેની તરફ ખુલ્લો પરવલય હોય તો મિત્રો યાદ રાખજો અહીંયા એનું મૂલ્ય ઝીરોથી નાનું હોય અને જો ઉપરની તરફ હોય ખુલ્લો પરવલય તો એનું મૂલ્ય હોય ઝીરોથી મોટું. એટલે આ બે વાત અને થિયરી, નીચે હોય ત્યારે એ ઝીરો અને ઉપરની બાજુ હોય ત્યારે એનું મૂલ્ય ધન, આ બે વાત તમે ખાસ ધ્યાન રાખજો. ચાલો આગળ વધીએ. હવે પછીનો પ્રશ્ન સોલ્વ કરીએ. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી ખાલી જગ્યાએ બહુપદી નથી. તો ચાલો એમ કહીને આપણને ત્રણ ઓપ્શન આપેલા છે બાજુમાં. તો ચાલો પેલી બહુપદી આપણે નિહાળીએ અને જોઈએ તો એમાં વાય સ્ક્વેર છે અને વાય છે, એટલે કે યુ સ્ક્વેર અને યુ આપેલા છે. વાયની જગ્યાએ ઘણી વખત વાય સ્ક્વેર હોતી હોય છે, અહીંયા યુ આપેલા છે. અહીંયા અંડર રૂટમાં યુ છે અને અહીંયા યુ સ્ક્વેર છે. એનો મતલબ કે આ જે છે એની ઘાત અડધી છે, અંડર રૂટ અંડર રૂટની અંદર યુ એનો મતલબ યુની અડધી ઘાત, જેને આપણે બહુપદીમાં સમાવેશ કરતા નથી. બહુપદીમાં માત્ર પૂર્ણાંક ઘાત હોય છે. આથી જવાબમાં આવશે બી ઓપ્શન કે ભાઈ બહુપદી કંઈ નથી, તો કે બી જે છે બી કૌંસ, આ જે બી કૌંસ છે એ આપણો જવાબ છે કે બહુપદી નથી. અને આની અંદર જવાબ આવશે નીચ એ લેસ ધેન ઝીરો, નીચેની તરફ ખુલ્લો છે એટલા માટે. ચલો પાંચમો અને છેલ્લો પ્રશ્ન આજનો સોલ્વ કરીએ કે વાય બરાબર એ એક્સ પ્લસ બીનો આલેખ એક્સ અક્ષને એક જ બિંદુ ખાલી જગ્યામાં છેદે છે. તો ચાલો વાય બરાબર એક તમને રકમ આપેલી છે, આ ચોથા પ્રશ્નનું સોલ્યુશન હતું. હવે પાંચમા પ્રશ્નનું આપણે સોલ્યુશન જોઈએ મિત્રો. વાય બરાબર રકમ તમને આપેલી છે એ એક્સ પ્લસ બી નો આલેખ એક્સ અક્ષને ખાલી જગ્યા બિંદુમાં છેદ છે. ચલો એક્સ અક્ષને છેદે એટલે એક્સ ગોતવાનો છે, એટલા માટે વાય બરાબર આપણે જીરો લઈએ, એટલે વાય બરાબર જીરો લેતા. ચલો વાયને જીરો લખી દઈએ, એટલે જીરો બરાબર એ એક્સ પ્લસ બી. ચલો બીને આ બાજુ લઈ લઈએ, માઇનસ બી બરાબર એ એક્સ, એક્સને કરતા કરો એટલે આ એ નીચે વહી જશે, એટલે માઇનસ બી બાય એ બરાબર એક્સ.
તો આપણને એક્સ મળી ગયો છે, એટલે મારે બિંદુ કહેવા હોય તો બિંદુ આવશે માઇનસ બી બાય એ અને વાય આમ એનો જીરો. આ આપણો જવાબ, એટલે minus b by a zero. કયો ઓપ્શન બતાવે છે? ડી ઓપ્શન બતાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ પડ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. આવા ફૂલ સોલ્યુશન, બધા જ વિભાગ એના પ્રશ્નોના ફૂલ સોલ્યુશન ડિટેલમાં તમને અમારી ચેનલ પરથી મળશે. અને તમને પણ કાંઈ પ્રશ્ન હોય તો જરૂર ને જરૂર અમારો સંપર્ક કરી અને પ્રશ્ન પૂછતા રહેજો. ફરી મળીશું. આવજો વિદ્યાર્થી મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.